હારું શું કરવું હવે? બાઈકના હપ્તા ચડ્યા, ગાડીના હપ્તા ચડ્યા, હવે હપ્તા ભરાતા નથી ને હવે કરવું શું મારે? હવે હાલો એ વિચાર કરું છું કે હું કમું છું ઘણું, પણ હાલો આ પૈસો જાય છે કે મારે એ ખબર પડતી નથી. હવે કાલે જ ફોન આવ્યો હતો એનો કે હાલો હપ્તો તો ભરવો જ પડશે, નક્કી કે હું આવું ઘરે બાઈક ખેંચવા. હવે હાલો બાઈક ખેંચાય તો આબરૂ જાય. હવે હાલો શું કરું મારે એ વિચાર કરું છું, કોઈ સમજણ પડતી નથી ને હવે એટલો ટેન્શનમાં આવી ગયો છું ને. ખડક પહેલાં હું છે ને એક ગામમાં ઓટો મારતા હું, અત્યારે હવે ગામમાં જતા હું સોટો પાડતા હું, તાર બીજું શું કરો, કંટાળ્યા. હમ હમ કંટાળી, કોઈ ખૂટતું નથી હવે તો. એટલે ટાટકું બાટકું તો ચાલુ નથી ને કે ઉતરી રહ્યા હે પીવાનો. ફોન થઈ ગયો મારો ફોન, પેલા હપ્તા વાળો ફોન કરતો હતો. ફોને શેકાણો હડો હવે ફોને આવતો હપ્તા.
એટલે આ મારું શું, એટલે આ થોડા ઢાળી ઘણી વાવે છે, એટલે કરવું પોણી છડે. એ પેલો ચિયો ડોહો એકલો ને એકલો વાતો કરે છે, કોણ છે વારું રાવાજી છે? એ ભરતજી,
હો,
ઉભા રહો, ઉભા રહો.
કોણ?
હું બાબુભાઈ.
હો,
પણ લ્યા તમે ભરતજી જ છો ને? લ્યા પાડ તો પડશો છે ચમ લ્યા?
હમ
સકર આવી છે કે તો
ના ના, આ તો ગોમમાં ગયો હતો થોડુંક સોટક પાણી લેવા.
સોટો પાણી તો પણ ચિયું સોટો પાણીની વાત કરો તમે?
અલ્યા આપણે ગોમમાં મળે કે યાર ઘણું સોટક પાણી.
અલ્યા પણ તમે તો ભૂડું ભગત મોણો હતા
અલ્યા પેલા હતા ભગત,
તો આરા પછી ઠગત ભગત ચર ને છે.
એ ઠગત કો કે ભગત કો કે બગત કો.
અલ્યા એ તમે તો લ્યો લ્યો તમે ઓય આવો હેડો, હું તમને લઈને દઉં. ઓય આવો ઓય આવો, પાડ દો પાડ દો પડશો લ્યા.
હા
લ્યા આ ભરતજીને શું શું લ્યા, કોઈ વાત કરવી પડશે. આ તો બેહારી નો તો બેહો તમે, ઓય બેહો તો.
તમે તમે ક્યાંથી અડધી રાતના?
અલ્યા મારે પોણી હેડે છે.
ચાલો.
હા ભરતજી,
હમ
તમે મારી વાત સાંભળો પહેલા.
બોલો ને
તમે હારા એક નંબર મોણા હતા, આખા ગામમાં સિતારો તમારો હતો ને આમ તમે એમ કે એમ હારા એમ ભરતજી ભગત મોણે. તમે આજ પહેલી વાર દારૂ ચમ પીધે ઈ કહો પહેલા.
બાબુભાઈ, એમાં એમ છે
હા હા
કે પેલો મારો સિતારો હતો, તમારી કેવી વાત સાચી છે, સિતારો હતો પણ હવે નથી રહ્યો.
હા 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 હા
તમને મારે હવે શું કહેવું?
કો કો એટલે આપી બે ઠેઠથી ભાઈઓ છે.
ભાઈઓ સન ભાઈઓ છે,
હા, અને આપણી ભાઈબંધી એટલે હા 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 હુવે હુવે
હા ભાઈઓ છે ને, તો હું તમને છે ને હવે
કુંડ જેવું મેકાય લ્યા પૂડું દારૂ મેક. હા ભરતજી બોલો.
મારા દુઃખની વાત તમને કરું,
હા હા કરો તમે.
વાપરશો તો ખરા ને?
હા હા ઓભળો.
હમ
હા અરે ઓભળવા તો બેઠા જ તમે.
આ ભરતજી કોણ છે?
હુવે ભરતજી
પેલા સિતારો હતો ભરતજી.
હુવે.
હવે આ બંકાને એવું શું છે
હા
કે બાઈક લાવ્યું
હા લાયો બાઈક તો પેલો પેલું ફાલથર
ફલસર, કયો ફલસર,
ફાલથર ફાલથર.
બાઈકના હપ્તા કમ્પ્લીટ ભર્યા, ભરાણા એટલી કડા તો ભર્યા, પણ હવે ભરાતા નથી.
હા હા તો પણ હપ્તા નથી ભરાતા, અહીંયા દારૂ ને હપ્તા શું લેવા જેવા?
ઘણું બધું છે બાબુભાઈ, આ તો મારા દુઃખની કહાની ઘણી બધી છે, તમને ખબર છે?
હા હા ના મને તો શું ખબર હોય એમાં ભરતજી મને
તો બાબુભાઈ તમને ખબર ના હોય ને તો બંકાને ખાલી પૂછો તમે કે આ બંકાની શું પોઝિશન.
હા અલ્યા તોડે હું પાણી પાવા જાતો હતો ને થોડું ખોટો હલવાઈ દી ગયો અલ્યા. હા ભરત, હા ભરતજી બોલો તમે તાર બોલો.
હવળો બાબુભાઈ, એમાં એવું છે,
હા બોલો.
હપ્તા પહેલા રેગ્યુલર ભર્યા, હવે ભરાતા નથી.
હા હા અને ગાડી હાથું તમારે લાવી દી છે?
ગાડી તો ખેંચી ગયો.
લઈ ગયો બ્રો.
હા, હવે બુડું એમ કે હે કે હવે બાઈક લેવા આવો.
અલ્યા હાય હાય. હા, બાઈક લેવા આવે પણ કોક એટલે હપ્તા વાળો એમ કે છે કે બાઈક લીધું બ્રો.
હા, બાઈક લઈ જવું પૂરું.
એટલે આ એ લોથા માર્યા છે.
હવે આ ભરતજીની આબરૂ હારું કરી અને બાઈક તમે બીજે મેલ્યું પૂરું.
હા, બીજે મેં હા
બાબુભાઈ, બાઈક તમે બીજે મેલ્યું પૂરું.
બીજે મેલ્યું.
હા, બધા શું ખેંચવા આવશે ઘરે, કોઈ હશે તો ખેંચશે નહીં.
હા, મને લીધા એમ કેવું તું કે મને લીધા આવે તો.
હા, હવે આ ભરતજી છે એકલા શોખ લઈ જતા.
હા હા
હા
હા, તો આ વાત તો મને એમ એ બેઠી, પણ તમે દારૂ ચેમ પીધો?
હા, દારૂ બસ આ જ કારણે પીધો.
હો, આ લેણો છોકરો મતલબ એમ લેણો છોકરો એમ.
લેણું છું પૂરું માથે, લેણું છું પૂરું.
અને અને સંપલ સંપલ
એ આ તમે મારા પગ છે
સંપલ ચેમ ચેમ પાડીને આયા શું ચમ?
સંપલ તો જે ગોમમાં બસ
પણ એમાં સંપલ ને ઓને શું લાગ્યું?
સંપલ બીજામાં જોવે તો ખરા ને બાબુભાઈ.
હા, એટલે પૈસા હાટું સંપલ અડો ને મેલે પર કે વીસ.
વીસ રૂપિયાને માગ્યો તો વીસ રૂપિયા દીધા પર.
હા, સંપલ એ આલ્યા આલ્યા પૂડું આ ભરતજી છે કે કોઈ બીજો મજેક મળી ગયો મને? હા
તમે મારા પગ હતાડવા જો
હા,
બાબુભાઈ, પૈસા વખો આવ્યો છે ખૂબ,
બોલો બોલો ભરતજી. અલ્યા વખો તો આવ્યો હોય મને એમ ખબર પડે છે, પણ તમે તો અલ્યા સંપલ એ પૂડું આમ અડોણો મેલો પ્રસન
પણ પૈસા પૈસા જોવે ને.
લેણો છોકરો છે. તો હવે તમે મારી વાત હોભળો ખાલી
હા બોલો.
કે ભરતજી
હમ
તમે આ આવું કરશો ને તો જે હજી છે ને એ બધું વેચવું પડશે.
હમ હમ એવું એમ.
હમ આ હવે હું તમને એમ હાસી એક ઘટના કહું છું કે આમાંથી તમારે બહાર નીકળવું હોય તો શું કરવાનું એમ.
હમ હમ
તમારે
બોલો બાબુભાઈ, શું કરવાનું? મને એમ કહેતો મારે આ આ બમાંથી નીકળી જવું છે, આ મને નથી એ બેસતું.
દારૂ પહેલાં તો તમે છોડી માર દો, હું કોઈ એટલો ખાલી કરી દો, દારૂ છોડી માર દો એક. પછી બીજું કે કોઈની વાતમાં આવવાનું નહીં. કોઈ એમ કેમ કે હેડો ભરતજી કે હું તમને દારૂ પાવું તો નહીં જવાનું, તો નહીં જવાનું. અને બીજું એમ કે આપણે યાર છોકરાને બીજાને છે બધું અભળવાનું થાય, એટલે તમારે બાયકી છૂટું થઈ જશે અને બધુંય છૂટું થઈ જશે. તમે ખાલી થોડો ધંધો કરવાનું ચાલુ કરો. રોવા મત તમે, રોવા મત ભરતજી, વાપર્યો તમે રોવા મત.
બાબુભાઈ શું કરો, માથે લેડું થઈ ગયું છે.
મને હું બધોય સમજો છો, બધોય સમજો છો, લેણું બધુંય ઉતરી જશે. કાલે સવારે આમ લેણું કદેડામાં શું પેલું કરે એમ, એટલે આપે હિન્દી બેઠા આમ લેણું તો આમ કાલે ઉતરી જાય.
ઓય, પણ આપે બેઠા હતા ને, એમ કરો તમે.
તો હવે શું કરું? તો બાબુભાઈ, તમે એમ કહેતા હોય ને કે લેણું ઉતરી જાય, તો આ ભરતજી તમને વચન આલે છે કે આજથી દારૂ બંધ.
હા. બોલો. બંધ. હા, તો તમે એમ કરો, હાલ તો હું તમને આવું છું ઘરે મેલવા.
હમ.
હમણાં હેડો, આપણે આટલામાં કોઈ કરવું જ નહીં.
હમ.
સવાર હું તમને દાડે ભેળો થાશું.
તમને હું તમને હાલ આ ભરતજી બોલે છે. કોણ બોલે છે? ભરતજી.
ભરતજી, મને ખબર છે બધી વાત.
કાલથી દારૂ બંધ.
બંધ, મને ઠાસે.
અને જો પીવું પ્રણ તો આ તમારા સોગંદ છે બાબુભાઈ.
હા, મરાયા છે આ આ પીજો તો મારે લોસા થાય.
આ ભરતજી બોલ્યો છે.
એ ભરતજી, હું તમને કોઈ વભળો,
હા હા બોલો.
આમાં ચેવું છે ખબર છે? હું તમને આવું છું હમણાં ઘરે મેલવા, તમે થોડું તમને વધારે થઈ ગયું છે એટલે
ના, પતા નથી શું ભરતજી ફોનમાં છે.
તો
છે કે નહીં?
મને ઠાસે. હા, છે છે.
છે ભરતજી ફોનમાં છે કે નહીં?
ઉવે ઉવે છે છે છે.
છે કે નહીં?
ઉવે છે છે.
છે ને?
ભરતજી છે.
હા હા, આ ભરતજી છે.
હા, ભરતજી છે. લ્યો તો તમને હું આવું હેડો મેલવા.
એટલે હાડા હાડા આમ છે કે નહીં?
અને હા, છે છે.
છે ને?
ઉવે છે.
આ ભરતજી છે હો.
ઉવે ઉવે.
હા.
લે હેડો, હું તમને આવું ધીરે ધીરે ભરતજી, એ હું કોટા હશી.